દહેગામ તાલુકાના કંથારપુર ગામમાં આવેલું વડ પાંચસો વર્ષ ઉપરાંત જૂનું હોવાનું મનાય છે. મિની કબીર વડ તરીકે પણ તે ઓળખાય છે. અહીં આવેલા મહાકાળી માતાજીના મંદિરના દર્શને તાત્કાલિક મુખ્યપ્રધાન અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતા હતા અને તેમણે વર્ષ બે હજાર છમાં આ જગ્યાને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવાની જાહેરાત કરી હતી. આ ઐતિહાસિક પ્રાચીન વડની ડાળીઓને નુકસાન ન થાય તે રીતે આ જગ્યાને વિકસાવવાની વાત કરી હતી. પ્રવાસન સ્થળ તરીકે વિકસે ત્યારે પણ અત્યારે આ પ્રાચીન વડ જોખમમાં મુકાયો છે. ત્રણ દિવસ પૂર્વે ભારે વરસાદમાં આ વડના પચીસ ટકા હિસ્સાને વ્યાપક નુકસાન થયું હોવાના અહેવાલ છે. ઐતિહાસિક વડની તોતિંગ ડાળીઓ તૂટીને રસ્તા પર નમી પડતા હવે તંત્રની આંખો ખુલીને દોડતું થયું છે. કંથારપુર વડ ખાતે મહાકાળી માતાજીના મંદિરે વડની વડવાઈ તૂટી ગઈ હોવાની જાણ થતાં વડનું નિરીક્ષણ કરી સંબંધિત અધિકારીઓને જરૂરી સૂચના આપી ઝડપથી કામ શરૂ કરી દેવાનું જણાવવામાં આવ્યું છે. Reporter Jayantibhai Patel, D T News Live twenty four, Dehgam, Gandhinagar.